કેમ છો બધા? મજામાં જશો? અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે ભાઈ, વીઆઈનું સીમ કાર્ડ તમે પણ ભાઈ ઉપયોગ કરતા હશો અને વીઆઈનું સીમ કાર્ડ તમારે બંધ કરવું હોય તો તમે કેવી રીતે બંધ કરી શકો? કોઈ પણ પોઝિશનમાં તમે બંધ કરાવી શકો. તો તમારું સીમ કાર્ડ ખોવાઈ ગયું હોય અથવા તમારો મોબાઈલ આખો ચોરી થઈ ગયો હોય અને એની અંદર ભાઈ સીમ કાર્ડ પણ વયું ગયું હોય, એ સિમ કાર્ડને પણ તમે બંધ કરાવી શકો છો. કઈ રીતની ભાઈ એની પ્રોસેસ આવે છે એ બધી પ્રોસેસ હું તમને A to Z ભાઈ પ્રોસેસ શીખવાડવાનો છું. અને ભવિષ્યમાં ગમે ત્યારે ભાઈ આ રીતનું તમારી પાસે પોઝિશન આવે તો તમે આ રીતે તમારું સીમ કાર્ડ બંધ કરાવી શકો છો. તો ફટાફટ ભાઈ વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા અલગ અલગ વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. આપણે વિડીયો ચાલુ કરીએ અને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ કરીએ બધી પ્રોસેસ તમારી સામે ભાઈ લાઈવ ઉપર પ્રોસેસ કરવાનો છું. તો પહેલાં જ ભાઈ તમારા મોબાઈલની અંદર તમારે વીઆઈનું એપ તો તમે ઉપયોગ કરતા હશો, પણ એની અંદર આપણે અત્યારે આ પ્રોસેસ નથી કરવાના. અત્યારે આપણે પ્રોસેસ કરવાના છે ભાઈ ક્રોમ બ્રાઉઝરમાં. તો ફટાફટ તમારા મોબાઈલમાંથી તમારે આ રીતનું એક ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. હું ફટાફટ ભાઈ ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લઉં. તો આ રીતે મેં મારું ક્રોમ બ્રાઉઝર ભાઈ ઓપન કરી લીધું છે. ઓપન કર્યા બાદ ઉપર જ ભાઈ તમારે સર્ચ કરવાનું છે. તો ત્યાં તમારે એ સર્ચ કરવાનું છે Vi sim block. તો તમે આ રીતે ભાઈ ઉપર સર્ચ કરશો એટલે નીચે તમને લખેલું પણ જોવા મળી જશે Vi sim block. તો આ રીતનું લખેલું જોવા મળે એની પર જ ભાઈ તમારે ક્લિક કરી દેવાનું. તો ફટાફટ ભાઈ એની પર મેં ક્લિક કરી દીધું. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ આ રીતની તમને બધી અલગ અલગ ભાઈ નીચે વેબસાઇટ જોવા મળતી હશે. હવે તમે જોઈ શકો છો ઉપર જ તમને લખેલું આવશે ભાઈ block your SIM card mobile number online. તો આ રીતનું ભાઈ તમને લખેલું ભાઈ જોવા મળશે. એની પર જ તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે ભાઈ ડાયરેક્ટ આ રીતનું એક પેજ ઓપન થઈ જશે. ઉપર વીઆઈનો લોગો પણ તમને જોવા મળતો હશે. અને હવે તમે જોઈ શકો છો અહીંયા લખ્યું છે ભાઈ બ્લોક your sim, આ રીતની લખેલું આવશે અને આમાં જે જે ભાઈ તમારે પ્રોસેસ કરવાની છે એ પ્રોસેસ બધી અહીં ઉપર લખેલી આવશે, નીચે પણ તમને અહીં લખેલી આ રીતની બધી પ્રોસેસ જોવા મળશે. અને આ પ્રોસેસ ભાઈ મેં બધી વાંચેલી છે અને અત્યારે તમને એ જ પ્રોસેસ બધી દેખાડવાનો છું. તો ફટાફટ ભાઈ વિડીયોને લાઇક કરી દેજો. આ વિડીયો બનાવવામાં ભાઈ આપણે બહુ જાજો ટાઈમ લાગેલો છે, તો વિડીયોને ફટાફટ લાઇક કરી દેજો. મને પણ ફટાફટ તમે કોમેન્ટ કરી દેજો તમારે સીમ કાર્ડ હું લેવા બંધ કરવું છે, ફોન તમારો ચોરી થઈ ગયો છે અથવા કોઈ પણ કયો પ્રશ્ન છે તો આ મને ફટાફટ કોમેન્ટ કરી દેજો. તો હવે ભાઈ આપણે વિડીયો સ્ટાર્ટ કરી દઈએ. તો પહેલાં જ ભાઈ તમે આ રીતની બધી પ્રોસેસ વાંચી લીધી. પ્રોસેસ વાંચ્યા બાદ ઉપર જ લખ્યું છે ભાઈ એન્ટર your mobile number. ત્યાં તમારે જે પણ મોબાઈલ નંબર, જે પણ સીમ કાર્ડ તમારે બંધ કરવાનું છે એનો જ તમારે મોબાઈલ નંબર એડ કરવાનો છે. તો ફટાફટ ત્યાં મોબાઈલ નંબર એડ કરી દીધો. આ રીતે મોબાઈલ નંબર એડ કર્યા બાદ નીચે તમને ઓપ્શન આવશે ભાઈ get OTP to block SIM. આ રીતનો ઓપ્શન જોવા મળે એની પર જ તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે આ રીતની પહેલાં તમને વોર્નિંગ આપશે. તમે જોઈ શકો લખેલું પણ આવશે સીમ ઓનલી બ્લોક.
અને કેન્સલ એવું લખેલું પણ તમને જોવા મળી જશે. આ રીતનું તમને વોર્નિંગ પહેલાં આપશે અને પછી તમે ઓકેવાળા ઓપ્શનમાં ભાઈ ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ આ રીતનો એક મેસેજ આવશે. તમે જોઈ શકો છો ઓટીપીનો ઓપ્શન આવી જશે. હવે તમે જોઈ શકો છો તમારા સિમ કાર્ડની અંદર ભાઈ એક ઓટીપી આવશે. એ ઓટીપી તમારે અહીં નાખવો જરૂરી છે અને એ ઓટીપી તમે નાખશો, નીચે ક્લિક કરશો એટલે ભાઈ આ રીતનું લખેલું આવી જશે ભાઈ thank you for તમારું સિમ કાર્ડ ભાઈ બંધ થઈ ગયું છે. અને એટલા 48 કલાકમાં ભાઈ તમારું સિમ કાર્ડ બંધ થઈ જશે. 48 અથવા તમારે 24 કલાકમાં ભાઈ તમારું સિમ કાર્ડ બંધ થઈ જશે. તો આ રીતનો તમને ભાઈ બધી પ્રોસેસ લખેલી પણ જોવા મળી જશે. તો આ રીતે તમે તમારું સિમ કાર્ડ બંધ કરાવી શકો છો. અને આ ભાઈ અમુક અમુકની એવી કોમેન્ટ હશે, એ અમુક અમુકની એવો ભાઈ મનમાં પ્રશ્ન હશે, vi sim card તો આપણે ભાઈ ખોવાઈ ગયું છે તો એ ઓટીપી આપણે ક્યાંથી લાવશું? એ મને તમે ફટાફટ ભાઈ કોમેન્ટ કરી દેજો. એની પણ અલગ એક પ્રોસેસ આવે છે, તમારું ઓટીપીની પણ જરૂર નહીં પડે તોય પણ તમારું સિમ કાર્ડ બંધ થઈ જશે. તમે મને કોમેન્ટ કરશો તો જ ભાઈ હું એનો અલગ એક વિડીયો બનાવી દઈશ. એમાં પણ હું તમને એ શીખવાડ, તમારે એમાં ઓટીપીની પણ જરૂર નહીં પડે અને ડાયરેક્ટ તમારું નંબર આપશો એટલે સીમ કાર્ડ તમારું બંધ થઈ જશે. તો ફટાફટ વિડીયોને લાઈક કરી દો અને વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.